Mahakal નામથી ઓળખાતા આ સાધુ હાલ Patan જિલ્લાના norata. ગામે padharya છે. તેમને જ્યારે જુઓ ત્યારે તેમનો જમણો હાથ ઊંચો જ હોય. આ તેમની તપસ્યાનો એક ભાગ છે, જેને ઉર્ધ્વ તપસ્યા કહેવાય છે. જાણીને આશ્ચર્ય થાય કે તેઓ સ્થિતિમાં 2-4 દિવસ કે મહિના નહીં, પરંતુ છેલ્લા 10 વર્ષથી છે. તેમનું માનવું છે કે ખરા અર્થમાં કરાતી તપસ્યાનું અવશ્ય ફળ મળે છે. તેમણે વિશ્વ કલ્યાણ અર્થે આ પ્રકારની તપસ્યા શરૂ કરી છે.
आदि अनादि की तपस्या इस संसार के लिए की जाती है, इस जगत के लिए की जाती है, कोई व्यक्तिगत किसी इंसान के लिए नहीं है, किसी मनुष्य के लिए नहीं की जाती है। ये तो परमात्मा की तपस्या है और परमात्मा ही इसका भेद जानते हैं। घुटी हुई भांग और मुड़ा हुआ साधु के बारे में कुछ पता नहीं कर सकते, ये तो परमात्मा ही जानते हैं। सत्य बराबर तप नहीं, झूठ बराबर पाप, और जिसके आगे सत्य है उसके आगे आप। तो ये सत्य की तपस्या है।
10 વર્ષ પહેલા ઉજ્જૈનમાં ભરાયેલા કુંભ મેળાથી તેમણે ઉર્ધ્વબાહુ તપસ્યાનો પ્રારંભ કર્યો હતો, જે આજ દિન સુધી અખંડ રહી છે. મહાભારતની કથામાં માનવા પ્રમાણે ભગવાન કૃષ્ણએ ઉર્ધ્વબાહુ તપસ્યાના બળથી જ નાની ઉંમરે ગોવર્ધન પર્વત આંગળી ઉપર ઉઠાવ્યો હતો. આ મહાત્માએ પણ તેમની આ તપસ્યાને આજીવન સુધી રાખવાનો નિર્ધાર કર્યો છે.
कृष्णा, ये तो ऊर्ध्वबाहु तपस्या है। ये आदि अनादि से इस धरती पे हमारे जैसे ऋषि मुनि रहे करते चले आए हैं और करते रहेंगे। जब तक सूरज चांद रहेगा, ये धरती रहेंगे, हमारे जैसे ऋषिवर रहेंगे। इस समय धरती के ऊपर वर्तमान के अंदर 5 संत हैं जो ऊर्ध्वबाहु हैं और जो अपने अपने स्थान पे सब जो हैं विराजमान हैं और इस धरती पे जो ये तपस्या कर रहे हैं।
અહીં norata ગામના અને આસપાસથી અનેક શ્રદ્ધાળુઓ આ મહાત્માના દર્શન માટે આવે છે અને તેમની તપ શક્તિને પ્રેરણા આપી નવા વર્ષ માટે આશીર્વાદ મેળવી રહ્યા છે. Hasmukh Dodiya, VTV, Patan.